મોડાસા કેળવણી મંડળ, મોડાસા દ્વારા મંડળ સંચાલિત શ્રી કે.એન. શાહ મોડાસા હાઈસ્કૂલ, શ્રી સી.જી. બુટાલા સર્વોદય હાઈસ્કૂલ, કલરવ સ્કૂલ તથા બી કનાઈ સ્કૂલના વર્ષ 2024-25ના ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષામાં પ્રથમ ત્રણ સ્થાન મેળવી ઝળહળતી સફળતામાં મેળવનાર વિદ્યાર્થી ભાઈ બહેનોને સન્માનવાનો કાર્યક્રમ “સરસ્વતી વંદના” યોજાઈ ગયો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે શ્રી અર્ચિતભાઈ ભટ્ટ, મેનેજિંગ ડાયરેક્ટર, ત્રિપદા હાઈસ્કૂલ, અમદાવાદ અને એમના ધર્મપત્ની જ્યોતિબેન ભટ્ટ તથા અતિથિ વિશેષ તરીકે શ્રી પરેશભાઈ બારોટ, સુગમ કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડ, અમદાવાદ, સમારંભ અધ્યક્ષ તરીકે શ્રી બિપિનભાઈ બે શાહ, પ્રમુખ, મોડાસા કેળવણી મંડળ તથા મંડળના સૌ પદાધિકારીશ્રીઓ, તમામ શાળાના આચાર્યશ્રીઓ, સુપરવાઇઝરશ્રીઓ, શિક્ષક ભાઈઓ બહેનો અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સન્માનને પાત્ર વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને તેમના વાલીશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મહેમાનશ્રીઓને પ્રમુખશ્રી દ્વારા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને પ્રેરણા મળે તેવા મનનીય વક્તવ્યો આપવામાં આવ્યા હતા અને સન્માનપાત્ર વિદ્યાર્થીઓને મોડાસા કેળવણી મંડળ દ્વારા રોકડ પુરસ્કાર, પ્રમાણપત્ર અને પુસ્તકની ભેટ આપવામાં આવી. બ્યુરો રિપોર્ટ, કાદરડમરી, મોડાસા.